તો હેલો ફ્રેન્ડ, welcome છે તમારો મારા નવા વ્લોગમાં. આપણે ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા અને નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. હવે હાલે જઈએ હેઠે, દીવાબત્તી કરી લઈ, સિરાઈ લઈને પછી હાલ્યા જાય દુકાને. પછી આપણે દુકાને જઈને હવે મળીએ. હાલ્યા જાય કામ, સિરાઈ લઈ ને પછી મળીએ આપણે. ચા નાસ્તો કરી લીધો અને આપણે હાલ્યા જઈએ દુકાને ને દીવાબત્તી કરવાના હોય ને પેલા રીવને તેડી આવે ને પછી હાલ્યા જઈએ દુકાને. નાનો ભાવ આવ્યો, નાનો ભાવ એનો ઘર કયા દુકાને બેસી જાય. પછી નવરા થાય ને એટલે બધો માલ ગોઠવવાનો. ગોંડલ માલ આવી ગયો હે, બધો ગોઠવવાનો હે. એ બધો માલ પછી ગોઠવી દેવો છે. ગોંડલથી આવ્યો છે તો આપણે પછી માલ ગોઠવી દેવો બધો. તો ઘડીક થડે બેસી જાય. માલ આવ્યો છે, ગોઠવી દે બધો. પાવડર ગોઠવવાનો છે તો પાવડર ગોઠવી દે પેલા. નવરા થઈ ગયા હે, બધું ગોઠવી દીધું ને ગરમી ચડી ગઈ જોરદાર. પછી આપણે ઓસરી હરખી કરી નાખી આખી. બધો માલ ગોઠવવાનો તો બધો ગોઠવી દીધો હે. જોજો, આપણે બધું હરખું કરી નાખ્યું અને પાવડર બધો ગોઠવી દીધો છે. આ ગોઠવી દીધો, બધું પાવડર ને બધું ગોઠવી દીધું છે. હવે આયલા જાય થળે બે ઘડી. ગરમી ચડી ગઈ, લાઈટ આવી ગઈ એકસો. અને એવો કરે જમવા, જમી લઈ જોઈ કે જમવા શું શું હોય, જમી લઈ જમી લઈ. હવે જમીન નવરા થઈ ગયા ને ત્યાં કૃપાલભાઈ આપણે ફોન આવી ગયો, ગોંડલ જવું પંખો રિપેર કરવા. હાલો આયલા છે, આપણે બીજું કામ એવું છે. હોટલમાં આયલા છે ગોંડલ લઈ પંખો રિપેર કરી આવી, પછી પાછા આવે આપણે દુકાને. આપણે ગોંડલ થી આવ્યા દુકાને, પંખાને એડમિટ કરી દીધો છે, કારણ કે એમાં વાર લાગશે, બે દી ભરી ગયો તો એટલે એટલે આપણે તો ભાઈ એવા દુકાને બેસી ગયા થડે. તો ઘડીક દુકાને બેસી જાય તો કામકાજ એ બધું પૂરું કરીને પછી આયલા જાય ઘર સાઈડ ને પછી આવી પાછા આપણે ગણપતિ બાપા. તો ભાગ ઉતાર લઈને પછી ગોઠવી દે, ખાલી થઈ ગયું બધું. તો એ ભાગ ઉતાર લઈને પછી સોડા ગોઠવવાને તો બધું ગોઠવી દે. ભાગ ગોઠવાઈ ગયો હે, જોઈ
મોંઘા પડે. બોલો, ભરવા વાળા મોંઘા પડે.
થઈ ગયા નવરા ને પાછા આયલા જાય ગોંડલ. એ કાલ અગિયાર છે તો આપણે ડેકોરેશન વગેરે કરવાનું હોય તો બધી વસ્તુ લેવા જઈએ. આવેલા છે આપણે ગોંડલ. આપણે ડેકોરેશનની વસ્તુ લઈ લીધી અને થોડી ઘરની વસ્તુ લઈ લીધી છે. તો ફુગા લેવા ગયા હતા, આપણે ફુગા લઈ લીધા, ડેકોરેશનની વસ્તુ બધું લઈ આવ્યા અને આવેલા છે ઘર છે. ભૂખ લાગી ગઈ એટલે આપણે આવી ગયા હતા નાસ્તો કરવા ચામુંડા વડાપાવમાં. તો આપણે આવેલા જાય વડાપાવ ખાઈ લઈ, ભૂખ લાગી ગઈ મને સંજયને, તો ખાઈ આવી. આપણે આવી ગયા હતા ચામુંડા વડાપાવમાં વડાપાવ ખાવા. વડાપાવ ખાઈ લે આપણે, આપણો નાસ્તો કરી લઈને આપણે આવી ગયા હતા ચામુંડા વડાપાવમાં. એટલે બસ સ્ટેન્ડ ટાઈમ ખૂણેથી આ સાઈડ આવો આપણે બસ સ્ટેન્ડ વડાપાવ ત્યાં ખૂણામાં જ છે આપણે રેકડી, ચામુંડા વડાપાવ લખેલી છે. આપણે ખાઈ લઈએ વડાપાવ. આપણે આપણો વડાપાવ આવી ગયા, આવી ગયો અને હવે આપણે નાસ્તો કરી લઈ અને પછી આવી જઈએ ઘર સાઈડ. વડાપાવ, સલાડ ને હવે મરચા આયા તો નાસ્તો કરી લઈને પછી આવી જાય ઘર સાઈડ. આપણે ઓયડા ત્રણ પગી ગયા છે અને આપણે ડેકોરેશન બધું કરવાનું ને ગાળો નાખી ગયો છે, ગાળો લાગી ગયો છે. કાલ અગિયારે છે, રામપીરનો બર્થડે છે, ભાદરવા છે ને અગિયારે છે, એટલે આપણે અહીં બધું ડેકોરેશન ને એવું કરવાનું છે. તો આપણા વાયલા જે ગણેશ ઉત્સવ આરતી સમય થઈ જાય કે સ્પીકર ને એવું કાઢીને ઘડીક ગીત વગાડી આરતી સમય થઈ જાય તો વાયલા જાય. તો આવી ગયા ટાણ ગોંડલથી અહીંયા ઓયડે બધું ડેકોરેશન ને એવું કરવાનું, સાંજે સાંજે કરી નાખીશું બધું. કાલ અગિયારે છે ને ભાદરવો સુદ અગિયારે છે, એટલે આપણે કાલ બધું કરવાનું, ડેકોરેશન બધું કરી નાખ્યું. અમારા વાસીને હવે અમે અને ગણપતિ બાપા અહીંયા બે અને સાફો બાંધવાનો હોય તો આપણે સાફો બાંધી આવી અને પછી આવેલા જાય ગણપતિ બાપાને આરતી કરવા. સાફો બાંધા ગણપતિ બાપાને, આપણે સાફો કમ્પ્લીટ થઈ ગયો હે, થઈ ગઈ હે.
હેલ્મેટ હતું ફરલી.
હવે દર્શન કરી આવી, આરતી થઈ ગઈ આપણે ગણપતિ બાપાની.
એ મને હોન્ડા વાળા પીસાનો
હેલો મિત્ર, હેલો.
Hi guys.
તમે પણ આરતીના દર્શન કરી લેજો.
દીવાબત્તી કરી લીધા હે, દર્શન કરી લીધા અને વાયલા જઈએ હેઠે દુકાન બીજે ઘડીક ને પછી જમી આવીને પછી આપણે પાછા આવી ઓયડે ઓયડે ડેકોરેશન થોડુંક કરવાનું હોય ને પછી આયલા જાય ગણેશ. આપણે દીવાબત્તી થઈ ગયા ને આયલા જાય હેઠે. લીધું હે હું ને ભાણો હવે આયલા જાય ગણેશોત્સવમાં, કારણ કે ત્યાં કંઈક લાઇટનો ઇસ્યુ આવ્યો છે, આપણે બે જોઈ આવી અને પછી આયલા જાય ઓયડે. કાલ અત્યારે છે તો થોડુંક ડેકોરેશન કરવાનું છે, એ કરી આવી. ચલો ભાણુભા તને નક્કી કરે કે લાઈટ આવી છે કે નહીં? હું કહું ભાણુભા,
જોઈ
ઓ કિસ્સો આવી ગયો હે.
નકર ભડાકા કઈ ઉડાવ આવું તો ખરા.
એ તો ડાયરેક્ટ હે ભાણું. ઓલું ચાલુ કર પેન મેન સ્વિચ
મેં સુધી આ પણ હવે શેર નથી દીધા.
એક કરી નાખી છે.
આડા નવરા શેડા મારીને ભડાકા નહોતા સારું એમ.
આ ડાવડા શેરા મારે હવે આયલા જાય ઓયડે. આપડા ટાણા ઓયડે આવી ગયા હે. ભાણા લાઈન ભાણો થોડોક દુખી હે. શું કેવું ભાણા? દુઆ કરો ભાણાનું થઈ જાય. ભાણો દુખી હે અટાણે. ભોગી ગયા હે. આપણે આપણા રૂમમાં વહી આવ્યા. આ વ્લોગ આપણે અહીં પૂરો કરી. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ આપણે બીજા વ્લોગ.